બારડોલી તાલુકાના મઢીથી સુરાલી જતા માર્ગ પર પુલ પર આઈ ટ્વેન્ટી કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોકે ચાલકે સમય સૂચકતા જોઈ કારની બહાર નીકળી ગયો હતો. આગની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારમાં અચાનક આગ લાગતા સ્થાનિકોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ બારડોલીની ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રોથી જાણવા મળેલી માહિતી મુજબ આઈ ટ્વેન્ટી કાર સીએનજી હોવાનું બહાર આવ્યું હતું. હાલ કારમાં આગ જે લાગેલી કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે કારમાં આગ લાગી હોય તેવું હાલ પ્રાથમિક અનુમાન લગાવી રહ્યું છે. કારમાં આગ ફાટી નીકળતા પહેલાં તો સ્થાનિકોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જોકે ચાલક પણ બહાર આવી જતાં કોઈ ઘટના બનવા પામી નહોતી. તો બીજી તરફ ફાયર બારડોલી ફાયરની ટીમે એક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.